છોકરો છે કે એટલે ગોળી લેવા ગયો હે.
જગા ગોળી.
એટલે આટલી ઘડા તું ચો ગયો તો?
વર આમ દુકાને નથી તે પણ ગલ લઈ ગયો તો.
તો આટલી વાર હોય તો હેડ તો ગયો તો.
વર પાણી લાવ.
પેલા જેઠાલાલનું બાઈક લઈ જાવ ને.
વળી ચો બાઈક આવે છે આપણે.
શાનું શાક કર્યું?
કોબીસ.
બીજું કોઈ હતું નહીં ઘરમાં?
કશું નહીં, કોબીસ એકલું પડ્યું કર્યું પડ્યું.
કોબી તો નહીં ખાવ, થોડું શીસડી વગર.
ખીચડી.
હોવે.
સારું, પણ દવાખાને જતા હો
દવાખાને તો ચો પૈસા છે?
કોકના કંદે ઉછી ના લાવો.
ઉશીના અત્યારે કોણ આલે? બધા ઘેર ઘેર બીમાર છે બાપ.
એ વાત હારી. હારો હું ખીચડી વઘારી અને તમે ટકો ભરું હો.
ઢોરો દોયો પર સારું, આ તો મોડો થઈ ગયો. જીવ તો દૂધ ભરાવા દવાનું. ઓહો જેઠાલાલ, હોવે શાંતિ પીના એમ.
ચમ શાંતિ? તો પીને જ આવવાનું વળી પગાર શું તો વળી 1500 રૂપિયા આવ્યા હતા. અમાર તમારે ઘોડે શું પેલું કરે છે, 1500 આવ્યા હતા, એમાં 200 રૂપિયા લેણું ભરી બાકી હતું મારે, એ ખાતું હેડતું હતું.
હોવે હોવે હોવે.
અને 300 રૂપિયાના ભાઈબંધ બે ભેગા છે તો પાર્ટી કરી આજ તો.
એટલે આ ભાઈબંધ ભેગો થાય ને તો એ દારૂ પા ના કાઢવાના હોય પૈસા.
અમે છે તમારે જેવી કંજૂસી કરો છો, પાર્ટી જ કરવા વાળા હતો.
અમે શું કંજૂસી કરી?
1000 રૂપિયા પડ્યા છે આ હાવતને બે દાડા હેડ વળી ભાઈ બનાવશી જલસા.
એટલે હવે 1000 રૂપિયા માટલું રાજી ના થવાનું હોય.
અમે તો દુખી થતા, અમારે તો 1500 500 100 રૂપિયા હોય.
તમારા જોડે 1500 આયા તો આટલા કૂદી રહ્યા છો, તો કદાચ મારા જોડે 50-60 હજાર રૂપિયા પડ્યા એમ તમારા જોડે તમે શું કરો?
હા હા, પણ કંજૂસી કરવાના શું કરવાના પૈસા હોય તોય તમે તો કંજૂસી કરો છો.
એમાં શેની કંજૂસી? ભે વેચી એના લાયક હોય એમાં.
તમે કોઈ ભાઈબંધને કોઈ 5 રૂપિયા તો વાપરવા નહીં હાલતા. મારે તો ભાઈબંધને હું વાપરવા આલું, ભાઈબંધ એવો છે તો હાલે વાપરવા.
જેમ હમણાં આ 2 મહિના છે, હમણાં ફરવા લઈ ગયો તો ભાઈ બંને.
કોઈ પૂંછડું લઈ નહીં ગયા, તમે શું ફરવા લઈ જાઓ? તમારા કોમ છે?
તમને શું ખબર હોય? તમને તો બપોરે શું ખાધું એ ખબર નહીં હોય.
મારા તો ભાઈબંધ હાઈ ફાઈ છે એટલે બધાય આ ટાઈમને આખો રોડ હાલતો છે.
હારો હડો જોતા
સારું જો તમારે કોઈ કંજૂસી કરીને જિંદગી નહીં કાઢતા તો મોજે જીબા વાળા આવો ઉપડો હોય.
હો. મારો દારોડે જો કે ગધું પોકવા ગયા છે. એટલે હજી તો તલાજીને બોલમણાનું કહેવાનું છે, લાવ કહેતો છું. તલાજી હા ઊંઘ્યા. તલાજી કેમ આટલા વહેલા હોઈ ગયા?
એટલે તાવ આવ્યો.
તાવ આવ્યા છે એમ? તો હવે પેલું મારા આઢોનીએ બોલમણામાં જવાનું હતું
બોલામાં તો નહીં ખાધે.
કેમ?
હું તો બીમાર છું હમણાં 2-3 દાડ.
ક્યાં ના વાળી?
2-3 દાડ તાવ ને
જો કાઢ
ઓહો,
કોઈને બીજી લખી નહીં.
બસ એને વળી કેવરાય તો કે આવજો બે ત્રણ જણા ઘર ઘરના.
તમે જાતા પછી તો હું નવરો છું જાય. કોણ કોણ જો?
અમે જશે બે ત્રણ જણા ઘર ઘરના. જેઠાલાલે વાસમાં ભેગા થયા હતા કે 1500 રૂપિયા દારૂ પીતો પણ તો 1000 રૂપિયા કેવા પડ્યા છે કે કાલ વાત.
દારૂ પી ગઈ. માર જોડે જ નહીં, મારે દવાખાને 2 દાડે જ જાવું છે.
કાકા
એટલે મારે હાલ તો એવું જ અડે નકે વળી હાલો.
માગો ખુશી ના હોય તો હાલો.
ઈ જ ના પાડે. ઉછી ના હોય તો આલજો થોડાક 2-3 હજાર રૂપિયા.
ચાલો ભાઈ, શું વાત કરું તમે? આ હમણાં અમે અમારા ઘર જોડે ઘર એ પૂછી ના કરીને લાવ્યો છું નેટ નેટ.
હોય તો હાલો, મારે દવાખાને જાવું
નહીં ને કાંઈ હાલો થોડી એમ જ છું.
નહીં એમ
તો અમારા પગાર મારે હવે આવવાનો છે, હજી પગાર આવ્યો નહીં.
મારે જ હવે છોકરાને કીધું ચોક જા કળિયા કોમે, ભણવાનું બંધ કરાઈ ગયું અને એટલા પૈસા ચોકવામાં આવે કે
એટલે પાસ આવી ગયો તમે. મારે 10-15 દાડા, 10 દાડા જેવો પગાર થઈ જાય એમ કોઈ.
મારે નહીં ના પેલા છોકરા હાલો હવે ના તો એમ કહેજો તમે.
આ જો કેટલો તાવ ચડ્યો હતો એને.
હવે જેઠાલાલ જોડે 1000 રૂપિયા પડ્યા પણ છે ના હાલે હવે.
એમ ગંદો ના મોકલે.
બીડીઓ ના પીવો વધારે, બીડીઓ પી પીને કપ થઈ ગયું.
હા એ વાત સાચી, તમે વ્યસન તોડતા જ નહીં. જો તને બેહો હવે કાલે હમું થઈ જાય ને વહેલું તો ફોન કરજો મને, અને પૈસાનું સેટિંગ થાય તો કરી આલજો.
રોટલા નહીં ખાવા તો ખાઈને જો.
ના ના હવે ક્યારે હજી તો દૂધ ભરાવા જવાનું પડ્યું, મોડું થઈ ગયું.
એવું છે?
એટલે બે હતા હવે ફોન કરજો વહેલો તો.
આવજો.
હો
ચોકથી એટલું સેટિંગ કરી આલો પૈસા.
હાર હડ.
અડધો કલાકની વાર છે એટલી ઘડા ખેતરમાં ફર્યો, રોતડા બોતડા ચો આયા ના હોય, નકર વળી બગાડ કરશે બટાકામાં બધે.
એટલે અમે જશું કે બત્તી મારો હોવે
વાત હે તો ગયા તા
જોયા નહીં હોય જલુભાની એ ગયો તો એ મારા હાડુની કાલે બોલમણામ જવાનું છે કે કેવા ગયો હતો પણ એ કોક બીમાર છે.
કેમ જલુભાઈ? હા હા, હું એ એમ તો કાલ ગયો તો, પણ કાલ તો કે મને તાવ જ આવ્યો.
હોય
તે અત્યારે વધારે બીમાર છે વધારે
બીમાર છે ને હોય પૈસા કે નહીં મારા જોડેમાં આવ્યા પણ સી નહીં હાલો થોડે
એવું છે ને, તો પૈસાનું તો વળી શું એમાં હાલવા દે ને, તમારે ફાયદા હશે કેમ નહીં હોય?
તમે જાતા હજો. જો મારા જોડે નહીં, હું હમણાં ઉછીના ના લાવ્યા, મારા ઘર જોડે નહીં, ઘર પેલી મકા એ જ.
હા, એટલે ભલા મોણા પૈસા છે તમે જૂઠું બોલે એવું લાગે મને તો.
એટલે પણ પૈસા નહીં નકી એને આલ્યા વગર રૂમ
સારું હડો તા ને, હું તો હવે ખેતરમાં કોઈ જતો ને, હવે ચલુભા ભાઈ ઘણી વાર બે આવું છે.
એવું છે એમ.
હું ભાઈ આ પોણી વાળા છે રાજગરામાં,
તેમ ક્ષેત્રમાં જતા હતા કોણે વાળા એમ. હમણાં વળી લાઇટે શિયાળાની છે પેલી કરી
રાત નહીં આવે છે શિયાળાની લાઈટ તો ટાઈટના હવે થતા થતા હવે
તો તને હવે વાળવું પડે.
તો હેડો તા, હવે હું ચલુભા ભાઈ જતા હું ત્યાં.
હાર હડો
એહો તો અમે લાઈન અડધો કલાકની વાર છે એટલે કે ચલુભા ભાઈ ઘડીક વાર બેહું અમાર લેવું. હા ઊંચાન એ જલુભાઈ,
એટલે આ તારી હોય ને અડધી રાતના શું તારી કોઈ ઊંઘવા નહીં દેતા બીમાર માણસ નહીં. હા, કોઈ એટલા બધા બીમાર થાય તમે હાથે રોમ રોમ નહીં કરતા.
પણ જલુભાઈ એવું નહીં, આ તો
એ તો વારા પછી વારો આ ખબર છે ને.
એવું કોઈ નહીં.
હાલ અમે કંટા છો, તમે કાલ કંટા થાવ.
આમ શાંતિ છે ને? આમ
અમારે તો શાંતિ.
તાવ મટાય છે જ નહીં મટતો?
તાવ નહીં, માથું ખાવાય નહીં ફાવતું મને તો હમણાં.
તો ભલા માણસ જતા રહો દવાખાન.
દવાખાને તો પૈસા ના દઉં.
એ શું પૈસા હારું જિંદગી રહો તમે તો. પેલા ગુલ્યો ખબર હે, ગોળીઓ ગળી ગળી ને એમાં ને એમાં તો જતો રહ્યો હું.
પણ ગુલ્ય બાપડા વધારે બીમાર હતો.
પણ એને તો કેટલી ગોળીઓ ગળી, કેટલી ગોળીઓ ગળી.
હું યા બે દાડા રૂપિયા રૂપિયાની ગોળીઓ ગળું.
એ ગોળીઓ મત ગળો ને, ગોળી કિડની પર અસર થાય, વાત કરો તમે. અને જતા રહો દવાખાને ને રિપોર્ટ કરાવો.
રિપોર્ટ કરા, પૈસા જોઈ કે ના જોઈ?
ચમ પૈસા નહીં તમારા ફાય?
નહીં પૈસા. હાલો તમે ઉછીના.
માર ફાય હાલ તો કોઈ નહીં, વાત કરો ચલુભાઈ કે ને હું તો વળી એમાં શું વળી આલો તા દવાખાનામાં.
તમે અમે જે દાડે કદી મારું કામ કર્યું.
પણ ચલુભા પૈસા હોત તો હમણાં હું તમને ના ના પાડત કહીએ.
કોઈ એટલા બીમાર નહીં તમે આખો દાડો મોટા આડે ઘેર જ રહેવું હતું ને તાણી.
પણ એવું નહીં, આ તો કદાચ હા હા ભેળો થાય પેલો આપણો, એટલે આ તો કદાચ મને થાય તો.
તો પણ સમાચાર લેવાય નતું આવે મુજબ બોલાય તમે
આ તો આબુ પડે હમાસર લેવા, ચમ ના આબુ પડે?
તો થોડા ભય બે હોય ના કરે.
ના એમ તો આટલા જ બેવું પડે તમારે, ચમ
હોય હું ઊંઝેલો જ છું મોસમ.
એવું ના હોય,
તો પછી તમારે અમારો રોગ વળગતો હોય
કોઈ રોગ ના વળગે.
તો પછી
આમ ચલુભા આમ બીજી તો આમ શાંતિ છે ને તમારે, આમ બીજું કોઈ દુઃખ થતું નહીં?
બીજું કોઈ ના થતું, ખાલી ખાવાને ભાવતો ના માથું નહીં ઉતરતું.
ખાવાનું તો ખામ તાપીને ખાવાનું હોય,
પણ ખાવા ભાવવું જોઈએ કે
એ તો ના ભાવે ને તો તાપીને ખાવાનું હોય. ના ચમ ભાવે, કેટલી ગળા ના ભાવે તમે થોડું સપના કે સફરજન લાઈન ખો, કેળો લાઈન ખો, એવું
એ બધું નજરે થાય ને તો મને ઉલટી વળે એવું થાય તો
કશું નહીં. સફરજન લાઈન ખો ને સફરજન બધા ઘરે હાર.
ભાવતું જ નહીં. મેન વાત છે ને, બધુંય ખાવું હું
એ તો પછી સારું પાનું પેલું ખાવું પડે. ના ચમ ભાવે, કેટલી ગળા તમને આમ 10 દાર ના ભાવે, કેટલા દાર ના ભાવે
ભાવશે એટલે ખા. હા,
તો અમે ખાવું પડશે. વાત કરો તમે મોદા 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 રહો ને તો જતા રહો વહેલા.
એ તો જે ભગવાન એટલે શું થાય તાણે હવે શું કરે?
અને દાડો ખાલી દાડો ઉગે ને તો જતા રહેજો દવાખાન. એવું મને ફોન કરજો, હું આવ્યો હંગાત.
પૈસા લઈ રહેતો હોય તો
પેલું ના કીધું તમે ચાલુ ભાઈ કે પૈસાનું જો હસી તો કે ન કે કોઈ નહીં, મારા ભાઈ પૈસાનું હાલ આટલો વેત નહીં.
પૈસા હોય તો અમે એમ નહીં, પૈસા હોય તો અમે એકલા જઈ કરશો દવાખાને.
આ તો કીધું કે હંગાર આબુ જ હું આવ્યો.
કારણ કે ખોટું ભાડું ભાગવા શું લઈ જઉં.
સારું ભાઈ બસ આમ એ તમારે એવું સમજવું એવું સમજો.
એમ તમારો છોકરો હોશિયાર છે પણ પૈસા નહીં, એના પગાર નહીં છે.
એવું છે તો પેલા ગમે એ ભાઈ ઉછીના પાછીના લેબા હતા
ઉશીના તમે નહીં આવતા તો બીજું કોણ હાલે મને કહો.
ચમ આ રોમભા આલો, પેલા મોહનભા આલો.
એમ નહીં તમારા જોડે છે
માર ભાઈ નહીં, હું તો આ તો શું લે, હું તો પૈસા લાવું.
તો એની જોડે ના હોય તાણે.
હોય હોય ચમ ના હોય, એ રોંભા તો ધંધો લઈને બેઠા, એ ભાઈ જાવું તું.
એ તો માગ છે એની જોડે.
એ ભાઈ ઉછીના લાંબા હતા થોડા અને જાવું તું દવાખાને. હા, આવી રીતે બે હિંમત રહો.
એ તો જાહા દો. કાલ દાડો દુગવા દો.
હારું હડો તાર, હું હવે હેડું તાર, મારે લાઈટ આવવાનું ટેમ છો.
પોણી.
હા હા, આમ પા દવાખાને જતા રહેજો,
સારું. એ તો જાહા દો.
નકર એ હું હંગા થાય.
ના, નહીં આબુ.
એ હો.
પૈસા ટેકો કરવાનો ને હંગાત આબુ.
કાકા, એ કાકા, ખાઈ રડો.
મને નહીં ખાવું.
પણ તમે કીધું ખીચડી રોજી એટલે ખીચડી રોજી છે.
શીસડી માં નહીં ખાય.
પણ થોડીક ખરો ખમું થઈ જાય.
હાલ તો મને ટાટ સડી ગોદડું એટલે.
તો આ લમ થઈ આ તો પૈસા ના માગો એને તમે.
એ જોડે તો
કેમ કોઈ પૈસા જ નહીં કોઈના જોડે?
તો જમાનો ચો હારો છે કે કોઈ પૈસા હાલે. એમ મને કે હારા શું પાછા હાલ છે. લાયકા ગોદડું ઢાળ સડી છે હોય.
હા, લાવી
ઓઢાય.
પણ હું ઘરમાં ઊંઘો કે
કર્મ નહીં ઊંઘું.
ઘરમાં ભાઈ તમને ઊંઘે નહીં આવે.
કદી જિંદગીમાં કર્મ ઊંઘ્યા નહીં.
અને તો ખૈરો બસ ટાઈડ ઓછી સ્પીડ થાય એટલે. હો હો
હા, પછી જગાડું તને.
આટલો સંદેશો પેલા હડાવાળન કેજો, જેઠું ઉભા ઢાઢ ઉડાડવા આવી રાશી ટેક મારવા રે લોળવા. બે વધારે પીવી પડશે આજ તો વળી. અને બત્તી કોણ મારે છે તો વાશે? તમે શું અમથું બા?
હવે
ઓહો, તમે ક્યું આટલા મોડા વળી આયા?
તો આઈ નહીં, પાણી વાળા ગયો તો પેલા રોંભા નહીં, એને વળે કાલનું કોક બાકી રહી ગયું હતું, એને પાણી વાળી દીધું હતું કે તમારે હાલ કે મારે પાણી ચાલુ છે કે તમારે વળશે, એટલે કે હું તમને ફોન કર્યો.
હા હા હા, તમને હીરા નડતા નડતા જ રી મરે મરે નહીં, દાડે નડે રાતે નડે.
એ તો નડતા નડતા હવે રીસ, એ તો હવે નડતા નડતા હવે છેટ નાખીને અત્યારે ચો નળે.
હું તમે ક્યાં દાદા એટલે પૂછ્યું તું. આ તો
તો તમે જો આઈડિયા હતા આટલા આટલા ડોલતા ડોલતા
એક મારવા જ આવશે, ઢાઢ નહીં ઉડતી કોઈ. આ એક પોટલી હાટે ઉતરી ગયું છે, થોડું વધારે પીતા
એવું છે એમ? તમે દારૂ પીવો છો તો તમે મોઢા નહીં પણ પેલા બાબડા ચલુભાઈ રે ને એ નહીં પીતા તો કેટલા મોઢા પડ્યા.
એને શું શું વળી
તાવ ને માથું ને કળતર ને હાલ તો ઊંઝાય ગોદડું ઉઠે
મને તો ખબર નથી કે હું હમાસા ચાળી લે બીજા મારું ઘણું રાખીશ પાછા.
એવું છે અહીંયા.
પૈસા જોતા હોય ને કોઈક દાડો તો હાલ મને 10-20 રૂપિયા.
હા, હાલ તો આપણા પાસે પૈસા નહીં.
તો તમે ટેકો કરવો હતો ને થોડો તમારે વળી.
એટલે મારા પાસે પૈસા હતા પણ એનો છોકરો પેલો નહીં, એ કેટલો રખડા છે, એ હવે કદી પાછા ના હાલે મારા પૈસા, એટલે એમાં હું એને પૈસા ના હાલે, નકર પૈસા વળી હાલો તો આમ તો, પણ એનો છોકરો બહુ રખડા છે.
હા હા, એ તો સાચી વાત છે. હા, હું વળી હમાસા લેતા વળી એના.
સારું તને જાતા હો.
સારું, તમે જો હવે ઘેર હોમ હેડો ત્યાં, મારે હવે પીવા નહીં જવું પાછું.
એ સારું.
સારું હેડો જો. મારો વળી ધલુભા મારું રાખી તો મારે તો ગાવું પડે ના રે, પૈસા ના રે, મને શરમ આપી દો એટલે મને જિંદગી જ ના કમી છે. દુઃખમાં ના કોમ આવે શું કરવાનું? સુખમાં તો આવે તો હવે આવે કો આવા માણસો આવી થાય. એ ઝલુભા, એટલે કોઈ બોલતું નહીં હોય તો મારું ઓળખ્યું. ચાલો બા,
એટલે તારે દારૂડિયો ચો થાય? એક મકા માથું સડેલું છે ને હવે બોલો.
તમે કોઈક મોદા હતા?
હું બીમાર છું હમણાં.
શાંતિ, થોડો ઘણો ફેર પડ્યો કે નહીં પડ્યો?
નહીં પૈસા,
દવાખાને જાવ તું.
દવાખાના પૈસા ના જોઈ.
મને વળી આમ થઈ ભેગા છે કે જલુભા કોઈક મોદા છે, તાવ ને બધું ચેટલું આવ્યું છે. હું વળી હમાસા લેવા આવ્યા. તમે
એટલે તાવ ને શરદી ને.
દવા કરાવી દો હવે.
અલા પોણી આલ દે અને ચા મિલ થોડો.
કશું નહીં જોતું મારે, આપણે એવું મારા બહાર છે જ નહીં, નહીં જોતું કશું આપણે.
પણ ચા તો પીવો.
અને તમે કોઈના પાસે પૈસા માંગ્યો હતા ઉછીના કે દવા કરાવ?
આમ થાય બે જોડે માં ચા.
એ વાળકી મારથી પણ નહીં હાલવા એને એક જ આમ થઈ
કોણ કહેતું?
લ્યો.
કે ના હાલું હું પૈસા.
લ્યો
ચલો બા, એ તો શું કે ખબર છે કે કાકાને ના હાલો ને કે છોકરાને ના મળે પૈસા, છોકરો કે રખડાવશે, કદી મને પૂરા ના કરી હાલે.
હમણાં કે હંગા થાવ પૈસા જ નહીં મને એમ કહેતા.
આમ થઈ હા, પેલા પૈસા હતા એને ફાય નહીં.
અમે ચો બાપ બેટા કોઈના પૈસા પાડ્યા એટલે આમથી ના પાડતા તમે.
તમે તો અમે કોઈના નહીં પાડતા, પણ વાસ્તે ફાઈન મેં કોઈ એને 60,000 રૂપિયા આપ્યા ના મળે.
કોણ વાતે જોડે?
ઓય બે વેચી ચાલ,
અરે વાતે તો હોય સમાચાર લઈને જા પૂછો છોકરા.
એ મને ભેગા છે હતા કે હા
અને એને જોડે હું માજ્યા હતા પણ એ કે મારા જોડે નહીં.
આ નેસલે ગુજામ પડ્યા હતા ઓય બંડીના 60,000 રૂપિયા હતા, મન વતાડતા હતા.
એવું અરે તું હાથતા જ
જો હાથ જાઓ,
બેન હાદવાના કઈ
હવે બે હાથ દે.
બે બે હાથ જાઓ. આ
હું અત્યારે બોલાય અમને.
મારે કામ મોદા થઈ ગયા, દવાખાને લઈ જવું પડશે.
એટલે હમણાં જ હમાસાર લઈને જો ચો વધારે મોડા છે છે.
હું એ હાલ જો હોય છે.
અત્યારે વધારે પેલું છે જો.
એવું છે હલુભા?
હવે આવો ને બે.
જેઠાલાલ હોય બેઠા છે.
જો બે હો તાજે આવી છે.
છોકરો કઈ કોક વધારે મોડા થઈ ગયા.
હવે મોટા દવાખાને જાવ એટલે 5-5 હજાર રૂપિયા કરી આવો.
5-5 હજાર રૂપિયા. તો હું તમને નતો કીધું કે મારા પાસે હાલ નહીં મારા.
તમારા પાસે તો શું ના રહ્યા, પણ અમે ચો તમારા પૈસા પાડ્યા બાપ બેટા તમે વસ્તી વભડાવતા હતા.
હા ચાણી
આ જેઠાલાલને કીધું ને તમે
એટલે જેઠાલાલ હું જાણી કીધું.
કીધું જ તું વળી જોબમ વાળો કામો ભેગા છે તા કે પૈસા હતા પણ નહીં હાલવા, એને કદી મારા પૂરા નહીં કરી હાલ.
તમારા પૈસા હું નહીં આલી દેતો.
એટલે પણ ચાલુ ભાઈ એવું નહીં, આ તમારો છોકરો કેટલું પેલું રખડે
એ શોખ રખડતા પણ તમારા છોકરાને જાણે લોહીની જરૂર છે ને તાર હું આલીને ઉભો રહ્યો હતો, ખબર છે ને?
છે. એ તો આ થાસી છે. કીધું
ઈ રાતે તું ના હતા જલુભા જલુભા મારો છોકરો નહીં રે એવો.
તું ત્યાં ઓછું બોલતું જાણા મોટે તું.
હું શું બોલી અત્યારે અમારે જરૂર છે એટલે કે બે દાણા કે પૈસા નહીં.
હા શું છે
એ દાડે હું અડધી રાતનો સંપલ પહેરવા નતો ને તમારા હંગાત આવ્યો હતો.
સાચી વાત તો આયા હતા,
અને અત્યારે હું બીમાર છું, તમે એકે ઉભા રહ્યા તમે?
પણ આ તો તમારો છોકરો કીધું રખડે એટલે પૈસા હું તમને ના આલ્યા, કીધું ચાલ પૂરા કરી.
આ તમારા જોડે પૈસા નહીં?
માર જોડે તમને કહીને તો જો તો કીધું વહેલા કઈ નહીં
આ તો ભે વિશે એના પૈસા જો મેલ્યા તમે?
લ્યો. તમને કને કીધું?
આ બેઠા એ નહીં વળી કીધું 60,000 રૂપિયા કોક આયા છે ને ભેના.
તમારે હોય ને કેવાનું હતું.
અમે તો અમારે ગમે કે અમારે કોમના માણસ છે.
તમારે ના ના પાડે કે પૈસા નહીં હાલ, અમે ક્યાં પાડ્યા કો પૈસા તમારા?
વેચી હતી પણ છોકરાથી ભરવાય નથી જે પછી
એટલે ઈ એક છોકરો ભણી કે કલેક્ટર નતો બની જવાનો એક દાડા.
હવે કો
એટલે બનવા ના એને ભાઈ જેની નોકરી લે લે પણ ભરવી જ પડે
60,000 પડ્યા, 60,000 પરવા.
તમારે બેન પૈસાની જરૂર હોય દાડે તમારા ભાઈ ક્યાં દાડે નહીં હાલતા એમ કહેતો જલુભા.
તો હાલે છે વળી.
તો ભાઈ આવા ભાઈ શું કોમ ના થાય બે આવડા ને આવડા.
તો અમે વળી આટલા દાડા હાલતા હતા, વળી આ ફી ભરવા તાકડા આવ્યો એટલે કોઈ આલ્યા નહીં.
એક 60,000 તો ફી ભરવી ને મારે કદાચ 5,000 દવાખાનું થાય, કેટલું થાય?
ચેડે તમારું વધતા હતા ને તોય.
પણ જતા રહ્યા એટલે
તમે આલ્યા તમારા જોડે હતા 1000 રૂપિયા?
અમે તો હાલશે તોય, અમે તો 1000 રૂપિયા હાલશે હસી તોય. અમે ના નહીં પાડ્યું હતું કે અરે ના પાડ્યું જલુભા તમે કે હું પૈસા નહીં હાલવાના.
ના કદી નહીં.
પછી ચેડે તમારા છોકરા જેવું શીખી વિચાર કરો બે દાણા.
હવે હું એના છોકરો ના રખડતો એમ વાત કરે છે ને, એનું રખડે જ છે ગોમ શું ભણે હે.
ભણે છે ચો રખડાય છે.
એ તો કેવું ભણે હું ગોમમાં છું મને ખબર છે કાયમ.
જો જલુભાઈ મારા પાસે 1000 રૂપિયા હતા છેલ્લા લઈ રહ્યો, આપણે તમે ત્યાં દવા કરાવી દેજો. હું એને
તમારા કરતે હારે હારા વાહમો અને
હવે
લડ હું એ ભરું 5000 રૂપિયા.
તમે કુટુંબમાં ભય થયો પણ કોઈને ટેકો કર્યો મને?
લડ હવે 5000 રૂપિયા લડ દવાખાન.
નહીં જોતા એક ના હવે.
એ તો અમારા ભાઈ લઈ જવાય દવાખાન વાત કર.
તમાર ભાઈની પડી હોત તો ના પેલા થોત.
તું બે રહ્યો જાણા મોટા, તું મત બોલ.
હા આમ થઈ તે દાડ કોમ હતું ને તો મને એને 10 રૂપિયા આલ્યા નતા આલ્યા કોઈ તમે, એટલે હું એને તો આ ના હું આવું કોમ ગમે એવું.
હાલ્યા. પણ આજ મારે ખરા ટાઈમે તમે જ કોમ આયા. આયા ના
આ બે જણા ઘણા પૈસા લઈ ગયેલા પણ કદી હિસાબ નહીં માર્યો હજી.
લડો હવે દવાખાન.
એ તો કાલ વહેલા જાજો તમે તાર ઘેર જો.
એ તો મને ફોન કરજે, હું આવ્યો 5000 રૂપિયા લે.
હા.
ચલો બા આવજો
સારું હેડો તાર,
અને વધારે જરૂર પડે તો મને કહેજો.
તાન હવે હું તો હેડ્યો ઘર, કાલ હું આવ્યો વળી.
શું કીધું હો?
એટલે ઉભો છો હડો ઘેર દવા મને હેડો.
લડો વાત.
આ એક તો નડતા નડતા મરે કોક ને.
એ વાત આ ચલુભા કેવી વાત તો હતી, આપણે અહીંયા દવાખાનામાં ખરા ટાઈમે પૈસા ના આલ્યા.
હા, એ વાત તો આશી છે, પણ આ જેઠાલાલ આપણે કઈ દારૂ પીવી છે, પણ એને આજે એની માણસાઈ બતાવી.
આપણે કુટુંબી પૈસો તો આપણે પૈસા ના કાઢી ગયા છો.
હા.
કેમ કે બીજો વાત હોય ને તો પૈસા આલી.
આ મારો બનાસકોઠો આ.